સ્વામી, સરકારની ગાઈડલાઈન મુજબનું આજે ગઢડાની સંસ્થા તેમજ મંડળો તેમજ આગેવાનો દ્વારા સફાઈ અભિયાન ચલાવવામાં આવ્યું છે, તેના વિશે જણાવશો?
આજે ગઢડાની અંદર અત્યારે એક સાથે ગઢડાની વિવિધ અગિયાર જેટલી સંસ્થાઓના સ્વયંસેવકો, આગેવાનો, વિદ્યાર્થી મિત્રો, અધ્યાપકો, શિક્ષકો, ડોક્ટરો, વકીલો એ બધા મળીને અત્યારે સ્વચ્છતા અભિયાનની અંદર જોડાયા છે. ખાસ કરીને ગઢડાની વિવિધ મુખ્ય બજારો છે એને સાફ કરવાનું અભિયાન છે. એ ઉપરાંત જાહેર સ્થાનો જેવા કે રેફરલ હોસ્પિટલ, બસ સ્ટેશન, આ સ્મશાનની સ્વચ્છતા અત્યારે એમએમઆઈ સ્કૂલના વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. એ જ રીતે ભક્તરાજ દાદા ખાચર કોલેજના વિદ્યાર્થીઓ એ રેફરલ હોસ્પિટલની સ્વચ્છતા કરી રહ્યા છે. એ જ રીતે ડાયમંડ એસોસિએશન, વેપારી મંડળ, પતંજલિ યોગ સમિતિ, વિવેકાનંદ સ્વામી સેવા કેન્દ્ર, બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા, આવા વિવિધ સંગઠનો મળીને ગઢડાની અંદર એક જાહેર અને સામૂહિક સ્વચ્છતા અભિયાન આજે હાથ ધરાયું છે, જેથી સ્વચ્છતા અને લોકોમાં જાગૃતિ આવે એ એનો એક મુખ્ય ઉદ્દેશ છે. એટલે આની અંદર ગામના તમામ નગરજનો ઉત્સાહથી જોડાયા છે અને આ જ રીતે સ્વચ્છતા દ્વારા આ નગરને વધારે સ્વચ્છ અને હરિયાળું બનાવીએ એવો દરેકના મનની અંદર એક સંકલ્પ છે.
આપનો પરિચય?
મારું નામ રણજીત બોરીચા છે ને હું જે છે બીએપીએસ સંસ્થા અંતર્ગત જે સુખનું સરનામું જે આપણું આખું જે ગ્રુપ ચાલે છે એમાં અમે બધા સાથે મળી અને જે કાંઈ શહેરના વિકાસને લગતા, એના ઉત્થાનને લગતા કાર્યો છે એ બધી સંસ્થા કરે છે. છેલ્લા ત્રણેક મહિનાથી મોટિવેશનલ કાર્યક્રમો છે, ધાર્મિક કાર્યક્રમો છે, એ જ રીતે આ ગઢડા શહેરને સ્વચ્છ બનાવવા અને સ્વચ્છતા વિશે લોકોમાં જાગૃતિ આવે એના માટેના કાર્યક્રમ અંતર્ગત જે છે એ આજરોજ છે સ્વચ્છતા અભિયાનનો એક કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો છે, જેમાં ગઢડા શહેરની વિવિધ નવ જેટલી સંસ્થાઓ અને મંડળો સાથે મળી અને આ કાર્યક્રમનો જે સ્વચ્છતાનો જે અભિયાન છે એ સૌએ સહિયારા પ્રયાસથી અને નગરજનોએ પણ આમાં ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો છે. સાથે લક્ષ્મીવાડીથી શરૂ કરી અને રાધાવાવ સુધી, આ બાજુ જે છે કોર્ટથી શરૂ કરી અને સામે ખોડિયારનગર સુધી, એમ ચારેય બાજુ જે અંદર આંતરિક શેરીઓ છે, જાહેર સ્થળો છે, બસ સ્ટેશન, સ્મશાન જેવા તમામ જગ્યાએ વિદ્યાર્થીઓ, વડીલો, તમામ કાર્યકર્તાઓ, મંડળના જે આગેવાનો છે તમામ સાથે મળી અને સ્વચ્છતાનું એક સુંદર આયોજન કર્યું છે અને ભવિષ્યમાં પણ આવા વિવિધ કાર્યક્રમો આ સંસ્થા દ્વારા અને આ ગ્રુપ કરવા કરવામાં આવશે.
આપનો પરિચય?
અશોકભાઈ ડેરવાળિયા.
આજે ગઢડા ખાતે સફાઈ અભિયાન ચલાવવામાં આવ્યું છે, શું કહેશો આપ?
આજે બીએપીએસ સંસ્થા અને સુખનું સરનામું પરિવાર તરફથી ગઢડા શહેરમાં સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું છે. અલગ અલગ ગઢડાના રાજમાર્ગો ઉપર જે ઘણી સમયથી સ્વચ્છ નથી તેને આજે માણસોને એક દાખલો બેહારવા કે પોતાની જગ્યા હોય એ પોતાને સ્વચ્છ રાખવી પડે એ જરૂરી છે, એના માટે થઈ અને આજ બધા જ અલગ અલગ દસ સંસ્થાઓ છે તે અલગ અલગ વિસ્તારોમાં સ્વચ્છતા અભિયાનનું હાથ ધરવામાં આવ્યું છે. અને જે સરકારશ્રીના આદેશ પ્રમાણે કે સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધીનો જે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ છે એના અંતર્ગત આજે ગઢડા શહેરના વિવિધ નગરોમાં શેરીઓ, શમશાન જેમ કે હોય, રેફરલ હોસ્પિટલ હોય કે બસ સ્ટેશન હોય કે એમ એમ હાઈસ્કૂલ હોય કે બોટાદના રોડ હોય, બોટાદનો ઝાપો હોય, આવી રીતના ગઢડા નગરના રાજમાર્ગો સ્વચ્છ કરી અને સ્વચ્છતા અભિયાનનું કામ હાથ ધરવામાં આવ્યું છે.
આપનો પરિચય?
સુરેશભાઈ ગોધાણી, botad જિલ્લાના પૂર્વ પ્રમુખ અને પૂર્વ ગઢડા નગરપાલિકાના પ્રમુખ.
સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ ગઢડાની સંસ્થાઓ તેમજ મંડળો દ્વારા એક સફાઈ અભિયાન ચાલુ કરવામાં આવ્યો છે, તેના વિશે જણાવશો?
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સ્વચ્છતાના ખૂબ આગ્રહી છે. જેઓ જાતે જ્યાં પણ કચરો હોય ત્યાં તમે જોયું છે કે દિલ્હી હોય કે અન્ય સ્થળો પર ગયા હોય, દરિયાની સપાટી ઉપર ગયા તો સ્વચ્છતાના આગ્રહી અને પોતે કચરો લઈ અને યોગ્ય જગ્યાએ નાખતા હોય છે. ત્યારે સેવા સપ્તાહ પખવાડિયું જ્યારે ઉજવાઈ રહ્યું છે ત્યારે પતંજલિ યોગ સમિતિ ગઢડા, બીએપીએસ સંસ્થા ગઢડા, ગઢડા ડાયમંડ એસોસિએશન, ગઢડાના રાજકીય ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, પૂર્વ કોર્પોરેટરો, ગઢડાના વેપારીઓ સાથે મળીને આ જે પતંજલિની ટીમ સાથે રહી અને બીએપીએસ સંસ્થાની સાથે રહી અને ગઢડાનગરમાં વિવિધ જગ્યાએ જે કચરો પડ્યો હોય એ સાફ કરવો, વાળવું, એને યોગ્ય જગ્યાએ નિકાલ કરવો, આખી ટીમ બનાવીને વાળવાનો, ઢસડવાનો, જે ઝાડા ઝાખરા હોય એ કાપી અને ગઢડા ગઢપુર નગર સ્વચ્છ રહે એ માટે બધા સ્વૈચ્છિક રીતે જોડાણા છે. સ્વૈચ્છિક અવેરનેસ લાવવા માટેની પણ બધાએ પ્રયાસ કરી રહ્યા છે કે લોકો પોતાના ઘર પાસે ભીનો કે કોરો કચરો ન ફેંકે અને યોગ્ય જગ્યાએ જે નગરપાલિકાની ગાડી આવતી હોય અથવા તો જ્યાં એની જગ્યા હોય ત્યાં જ કચરો નાખે એવા પણ એવી અવેરનેસ પણ લાવે છે. એવી રીતે આખી ટીમ આખી સ્વચ્છતાથી સવારે સાડા પાંચ છ વાગ્યાથી શરૂ કરી અને આ દર વીકમાં આવા બે ત્રણ વીકમાં સ્વચ્છતાના કાર્યક્રમો રાખવાની છે.
આપનો પરિચય?
શરદભાઈ પટેલ, જેસી કુમારપા મહાવિદ્યાલયમાં અધ્યાપક તરીકે ફરજ બજાવું છું.
સરકારની ગાઈડલાઈન મુજબ જે સફાઈ અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે.
હાજી, સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ સત્તર સપ્ટેમ્બરથી માંડીને એકત્રીસ ઓક્ટોબર સુધી સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા એ અંતર્ગત સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસનો જે કાર્યક્રમ આવ્યો છે, એના અંતર્ગત આજે ગઢડાની અંદર આ સ્વચ્છતા અભિયાન છે ચાલુ કરવામાં આવ્યું છે અને એમાં મહાવિદ્યાલયના એનએસએસ યુનિટના વિદ્યાર્થીઓ, સ્વયંસેવકો જે છે એ બધા એની અંદર સામેલ થયા છે.